Everyone, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે કારેલાની સાલના ગોટા. કારેલાની સાલ અને ડુંગળી ધોઈને કમ્પ્લીટ તૈયાર ગોટા બનાવવાના છે ચણાના લોટના. અડધી ચમચી મીઠું એડ કરીશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરીશું. નોર્મલી હળદર એડ કરીશું. લાલ મરચું પાવડર અડધી ચમચી એડ કરીશું. લીંબુ પાણી એડ કરીશું. તેમાં સોડા એડ કરીશું. કારેલાની સાલ છે, કડવી તો થોડી લાગે, ખોડ એડ કરવાથી તેમાં મીઠાશ પકડાય છે. સરસ એવા મસ્ત મજાના કારેલાની સાલના ગોટા ગરમ થઈ ગયું છે. ફેરવતા રહીશું ગોટાને. કારેલાની સાલ અને ડુંગળીને મિક્સ કરીને ગોટા બનાવ્યા છે. ચોમાસાની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે. હેલ્ધી અને ટેસ્ટી ગોટા. તાવ આવ્યો હોય તો પણ કારેલાની સાલના ગોટા ખાઈને તાવ ઉતરી જાય. ગોટા બને, ચટણી પણ બને. ગોટા તૈયાર થઈ ગયા છે સરસ એવા. તો તમે ચા સાથે પણ ખાઈ શકો છો. સરસ એવો મસ્ત ધમધોકાર વરસાદ પડી રહ્યો છે. તેઓ કારેલાની સાલના ગોટા કેવી મજા આવે. જોડે કારેલાની સાલના ગોટા, ચણાની લોટના ગોટા તમે ચટણી સાથે ખાઈ શકો છો, મરચાં અને ડુંગળી સાથે પણ ખાઈ શકો છો. સૌને ગોટાનું નામ સાંભળતો તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. બોલે કે કડવા કારેલા સાલના ગોટા કોણ ખાય, પણ ખાઓ તો ખબર પડે કે તેમાં કેટલી મીઠાશ છે કારેલાની સાલના ગોટાની અંદર.
રીતે જારીદાર મસ્ત એવા ગોટા. તો મિત્રો, આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે. કારેલાની સાલને ચણાના લોટના ગોટા ખૂબ જ મસ્ત એવા સરસ મજાના બને છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય, પાણી વળે મોઢામાં. વરસાદની સિઝનમાં ખાવાની કેવી મજા આવે. જો ધમધોખાર આવો મસ્ત એવો વરસાદ પડતો હોય અને ગરમા ગરમ ગોટા હોય તો ખાવાની કેવી મજા આવે. તો મિત્રો, આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે તો તમારા મિત્રો સુધી મારી રેસીપીને પહોંચતી કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.